Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
માલપુરના ચાલીસ વર્ષથી ભજન કીર્તન સાથે જોડાયેલા કપિલાબેન પંડ્યાના અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. માલપુર નાગરિક બેંકના માજી ચેરમેન સ્વર્ગસ્થ ડાયાલાલ છગનલાલ પંડ્યાના ધર્મપત્ની કપિલાબેન ડાયાલાલ પંડ્યા ખૂબ જ ધાર્મિક હતા. તેઓ માલપુર મહિલા મંડળના પ્રમુખ હતા. તેઓ અંદાજિત ચાલીસ વર્ષથી ભજન કીર્તનમાં પ્રવૃત્તિમય હતા. તેઓ તેમના મંડળની ફી ફક્ત અગિયાર રૂપિયા જ રાખી હતી અને વર્ષે એકવાર થાર રાખી જમણવાર પણ કરતા અને મંડળની બહેનો વર્ષમાં એકવાર જાત્રા કરાવતા. આવા સેવાભાવી ઉદાર હૃદયના કપિલાબેને આજે ડીજે સાથે તેમની ઈચ્છા મુજબ વરઘોડા સાથે અંતિમ સંસ્કાર પૂર્ણ કર્યા હતા. તેઓ ત્રાણુંમા વર્ષમાં ત્રણ દીકરા તેમજ ચાર દીકરીના પરિવાર સાથે ખૂબ પ્રેમ અને લાડકોડ કરતા હતા. આમ ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા અને આસ્થા થકી સરસ મજાની લીલીવાડી મૂકીને મોક્ષધામ થયા છે. અંતિમ યાત્રામાં જ્યારે મા શબ્દ સાથે ભજન કે ગીત સાંભળીને તમામની આંખો ભીની થઈ ગઈ હતી. અલ્પેશ ભાટિયા સાથે Satya Vichar News, માલપુર.